નમસ્કાર, KTV news Gujarati સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું વડોદરાથી. વડોદરા પાલિકાની સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી પક્ષીઓ માટે દેવદૂત બન્યા છે. ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓની તેમને જાતે સારવાર કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. ડોક્ટર મિસ્ત્રીએ ગંભીર રીતે ઘાયલ સમડીનું ઓપરેશન કરી સ્નાયુ રિપેર કર્યા હતા. જ્યારે ગરુડનું હૃદય બંધ થઈ જતા સમયસર કાર્ડિયાક મસાજ આપી તેને ફરી જીવંત કરવામાં આવ્યું હતું અને ઓક્સિજન થેરાપી દ્વારા નવજીવન આપવામાં આવ્યું હતું. ચેરમેનનો આ પક્ષી પ્રેમ જોઈ સૌ કોઈ અભિભૂત થઈ ગયા હતા. જે સ્થાયી સમિતિ ચેરમેન બન્યા હતા તેમણે પક્ષીઓના દેવદૂત બન્યા હતા. ડોક્ટર શીતલ મિસ્ત્રીનો પક્ષી પ્રેમ પ્રત્યે ઉજાગર જોવા મળ્યો હતો. પતંગ દોરીથી ઘાયલ પક્ષીઓની તાત્કાલિક સારવાર કરવામાં આવી હતી, જેમાં ગરુડને કાર્ડિયક મસાજથી નવજીવન આપવામાં આવ્યું હતું. માનવતા અને સંવેદનશીલતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. વડોદરામાં સ્થાયી સમિતિ પતંગ દોરીથી ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી, જેમાં સ્થાયી સમિતિ ચેરમેન બન્યા હતા. જેમાં પક્ષીઓના દેવદૂત ડોક્ટર શીતલ મિસ્ત્રીનો પક્ષી પ્રેમ પ્રત્યે ઉજાગર જોવા મળ્યું હતું. જેમાં જ્યારે ગરુડનું હૃદય બંધ થઈ જતા સમયસર કાર્ડિયક મસાજ આપી તેને ફરી જીવંત કરવામાં આવ્યું હતું અને ઓક્સિજન થેરાપી દ્વારા નવજીવન આપવામાં આવ્યું હતું. ચેરમેનનો આ પક્ષી પ્રેમ જોઈ સૌ કોઈ અભિભૂત બની ગયા હતા. જેમાં સ્થાયી સમિતિ ચેરમેન બન્યા હતા. પક્ષીઓના દેવદૂત ડોક્ટર શીતલ મિસ્ત્રીનો પક્ષી પ્રેમ પ્રત્યે ઉજાગર જોવા મળ્યા હતા. પતંગ દોરીથી ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી. ગરુડને કાર્ડિયકથી મસાજ કરવામાં આવ્યું હતું, જેમાં નવજીવન, માનવતા અને સંવેદનશીલતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. જે સ્થાયી સમિતિ ચેરમેન બન્યા હતા, જે ડોક્ટર મિસ્ત્રીએ ગંભીર રીતે ઘાયલ સમડીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું અને સ્નાયુ રિપેર કર્યા હતા. જ્યારે ગરુડનું હૃદય બંધ થઈ જતા સમયસર કાર્ડિયક મસાજ આપી તેને ફરી જીવંત કરાયું હતું અને ઓક્સિજન થેરાપી દ્વારા નવજીવન આપવામાં આવ્યું હતું. ચેરમેનનો આ પક્ષી પ્રેમ જોઈ સૌ કોઈ અભિભૂત બની ગયા હતા. જે સ્થાયી સમિતિ ચેરમેન બન્યા હતા, જે પક્ષીઓના દેવદૂત બન્યા હતા. ડોક્ટર શીતલ મિસ્ત્રીનો પક્ષી પ્રેમ પ્રત્યે જોઈને ઉજાગર બન્યા હતા. પતંગ દોરીથી ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી, જેમાં ગરુડને કાર્ડિયક મસાજ આપવામાં આવ્યો હતો. નવજીવન, માનવતા અને સંવેદનશીલતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે.